નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છના નાના રણમાં વરણું ગામની સીમમાં State Monitoring Cell S M C police ત્રાટકી. એક લાખ પાંસઠ હજારના દારૂ સાથે બે વ્યક્તિની ધરપકડ કરી. રાજસ્થાનથી ગુજરાતમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઘુસાડવાના કારસ્તાનને gujarat સ્ટેટ મોનિટરિંગ સેલ વિફળ બનાવી કચ્છના નાના રણમાંથી એક ગાડીમાંથી રૂપિયા એક લાખ પાંસઠ હજારની કિંમતનો અંગ્રેજી દારૂ પકડી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં બે આરોપીની ધરપકડ થઈ હતી. કચ્છના નાના રણમાં વરણું ગામથી વાછરાદાદા મંદિર તરફ જતા ચાર રસ્તા ઉપર દારૂ ભરેલી ગાડી આવતી હોવાની બાતમીના આધારે એસએમસી પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે નિશાન ટેરેનો ગાડીને રોકાવીને તપાસ હાથ ધરી હતી. તેમાં બોક્સમાં દારૂ ભરેલો મળી આવ્યો હતો. ગણતરીના અંતે ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયરના ટીન સાથે મળી કુલ એક હજાર પાંચ મળી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર એકસો એંસી આંકવામાં આવી છે. કુલ રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર એકસો એંસીના મુદ્દામાલ સાથે પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન દારૂનો વેપાર કરનારો મુખ્ય આરોપી દિલીપ પોપટજી ઠાકોર રહે ભલગામ, દારૂનો જથ્થો લેનારા આરોપી સલીમભાઈ મુસલમાન રહે અમરાપર, તાલુકો સાતલપુર તથા દારૂની ગાડી આપવા આવેલો અજાણ્યો શખ્સ અને ગાડીના માલિકની સંડોવણી ખુલી હતી, જેને પકડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.